જો જહો
કીધું તું કીધું દાદા,
પણ એનું
બહારના ટકોરે જગાડ્યો તો મને.
પણ એ દીકરીનું એના મુખે સાંભળ્યું તો
ક્યાંક પૂછો તો ખરા એને.
એ
તો એને બોલે એમને અહીંયા ને અહીંયા અંદર કેવરાવા દો એમને, વાંધો નહીં.
એમ તો ધણી છે ને.
ભલે અહીંયા ને અહીંયા.
એની કદાચ બહારની વસ્તી કહેતી કે અમે આ ભાળવી છે, એ અમે તે ભાળવી છે, પણ મારા વાલજી ઉપર તમને નતો બરોબર રહ્યો.
મારા બાપાએ તો જોયું પણ અમે જોયું એના છોકરાને.
હે એ તો બહારની બતાડ્યો તો, પણ તો તમારું તાળી ઘડીની અંદર આવીને કામ કરી ગયું તો એ કોણ કરી ગયું?
અમે તો મહાભારત તો માવતર નો જોયા પણ ભયો એ નો જોયા.
તો એ કરી તો દીધું કે નથી કરી દીધું?
ભાઈ છોકરાને ભયો.
ન કરી દીધું હોય તો આ સભા વસાવે ના પાડજે. આજ મારી ભગવતીનું બાનાની પદ જાય છે બા.
બટા અહીં ક્યાં ઊભી રહીને કહી દે ને. હા દાદા, મારું કામ થઈ ગયું હે.
હા દાદા, મારું કામ થઈ ગયું છે.
પણ દીકરી મારા, તને કીધું તું કે મારે એક તારી અગરબત્તીની આશા નથી.
હા દાદા, પણ મારે તેડાવાના છે.
એ એમ નહીં દીકરી, એ બહારની દુનિયા ગમે એ બાળે, પણ તું આમ જો મારા મનથી વિખૂટી ન પડતી બાપ.
જો દાદા જહો
ના દાદા ના.
કદાચ શિરવાણિયાની અંદર પણ ભાવનગરની અંદર પટાણ નો નાખું તો બાપ વાલજી નહીં.
જો દાદા જહો
એ જેદી બહુમાં ટકોરા વાલજીને મારે ને તેદીના મેણા સહન નથી થતા. એ જો હાથ વરાય એ ગાયુની વારે સડ્યો હોય તો એક અબળાની વારે નો સડું બાપ. એ વાલજીને તમે હજી ઓળખો નથી.
જો દાદા જહો
અને કદાચ આમ તો અભિમાનનું પરિણામ લઈને આવવું હોય, બાકી મનની અંદર એમ ધારીને બેહે ને કે દાદા મારા ગીંદામાં શું છે, અને જો ન કહી દઉં ને તો એ દુનિયાનો માથું માથું.
જો દાદા જહો.
એટલી તો મારી ભગવતી ઉખરા ડુંગર વાળીની મેર છે. કદાચ આમ જો ઈ કે એનો હુકમે ન હાલું ને તો દુનિયાનું ઉથલ પાથલ થઈ જાય બાપ. અને આ દુનિયા અત્યારે ઉથલ પાથલ કરવા બેઠી છે. કદાચ એ તેથી રાજા રામ સભા ભરીને બેઠો તો તેથી ઈની નીની પડદા માતા શક્તિ સીતાને તેથી નો બેલવાના વેણ બોલી હતી. તેથી હિત ભગવતી હતી. તેથી વસ્તી પાસે એને કહેવાનો મૂળ ન રહ્યો. અને તેથી આપોઆપ ધરતીમાં હમાણી તો અમારી વસ્તી તો શું ન કરે. એ રાજા રામ વખતની વાત આવે છે અને આ અત્યારની પ્રજા, એ હું શિરવાણિયાનો ધણી કદાચ આમ જો સાચી ભાવના લઈને આવે, જો એના મનના મનોરથ ન પૂરા કરું ને તો અમીર વાનું સંતાન નહીં. અને એ આ કુંવરબાઈએ કુખે દીકરો નતો જન્મો, કોક પથ્થર જન્મો હોત. અને એ લીલુડા નાળિયેર દઈને ખપાણા છે, તારે સિંદૂરે રંગાણા. આ દુનિયા આમથી નથી પગે લાગતી.
અને તેથી હાંકળિયાની વસ્તી, ચૌહાણની વસ્તી નથી ખબર કે શું દાદા અમારો ઇતિહાસ. અને તેથી દુનિયા દાંત કાઢવા બેઠી હતી કે ત્રણ ત્રણ ફેરું અગિયાર ના વધાવા આવ્યા તોય આ વસ્તી સમજી નહીં. તેથી આપોઆપ પ્રગટ થવું કે શું વસ્તી હાંકળિયાની જોવો, કદાચ મારી જમણી બાજુ ખાંભીએ મારો અમર પિયાલો પડ્યો હોય ને ઈ નો નીકળે ને તો આ ધૂણનાર નહીં, કદાચ દુનિયા ધૂણનારનું એનું શીશ આપી દે. અને કદાચ આ વસ્તી નહીં ખબર એ દુનિયાની અંદર પાતાળમાં ધામ, કદાચ એવો અહંકાર લઈને બેહે ને તો એને પતાળમાંથી બહાર કાઢું. આ ઈ વાલજી છે હો. અને કદાચ અહીંયાથી આલ્યો હતો ને એમ કોક વિઘન આવે છે, હળવો હળવો
જય હો જય હો.
આ શિરવાડિયાનો ધણી કે, અને અહીંયા એની નજર હોય, મારા નામનું બાનું લઈને ગયા હોય એને આમ જો એક લોહીનું ટચ્યું ન પડે. અને લોહી તો રેડા છે આ વાલજી હો. મારી વસ્તીને નો રેડવા દઉં, વસ્તી મારી માને નહીં કોઈ. એ ખમા ખમા ખમા, કદાચ વસ્તીને હજી મનની અંદર ઓલો હોય ને તો આજ ઈ ખોટો કરું. ખમા
કે આજ પૂછું તુને પાળિયા રે તારા દલડા કેરી વાત રે, હે મારા દલડા કેરી વાત, પાદરે તું કેમ ખોડાણો અને સિંધુરે તું કેમ રંગાણો?
જય હો જય હો.
એ જે દી ગાયુની વારે ચડતા રે તે દી બૂંગીઓ વાગ્યો ઢોલ રે, તે દી બૂંગીઓ વાગ્યો ઢોલ. કારણ જે દી ગાયુની વારે.
એ કુંડલીની વસ્તી મારી એક અમાનત આપી હતી. એ બાવીસ તારીખના દી લઈને ગયો તો શિરવાણીના પાદરની અંદર. અને આજ મારી વસ્તુ નથી. કદાચ હે એ મારા દેવસીના મુંજાવર હોય કે મારા માલાના મુંજાવર હોય, એક મારા દિલને વાર્તા થોડાક આવે છે.
મારી અમાનત આપેલી છે નહીં, પણ એ ખાંભી આગળ પડી હતી. તેથી વાલીએ કીધું તું બે માં વધાવા થાય. એ એકમાં તેત્રી હતા ને એકમાં આડત્રી હતા, તો મારો લીટો હજી કેમ વળંગો? કદાચ કુંડલીની વસ્તીને એ દેવચી મુંજાવરની એની બધા આવે, કદાચ મારી ભગવતી એ માનતા હોય ને તો ભગવતીને હું ખબરીને એના અંદર ચરણોની અંદર પડું, પણ તમારી સાચી ભાવનાની રુદનની લઈને આવો અને તો ભગવતી પાસેથી સોડાવીને ન લાવું તો બાપા આવતી નહીં. હા,
જો દાદા જો.
અને આ છે નહીં. એ કદાચ તું મારા ફાધરની અંદર આવ્યો નહીં, શું પૂછતો તું મને? મારી સભા છુનકાર થઈ જાય. મારા વેણ શું તમને કડવા લાગે છે?
જો દાદા જો.
ભાણગઢની વસ્તી હતી જ તે ને. હે, એના આંગણાની અંદર પગ મેકું ને કદાચ એક મારો લીટો ઓળંગી જાય ને તે દી કહી દઉં, હા, કે મારા નામની જો એક ફેર ઊંચી આંગળી કરી હોય ને એ એ ફરીને આરોગ્ય નહીં. કદાચ એના મનની અંદર એ પાવર હતો બેયને કે અહીંયા ક્યાં દાદો ભાળે, એ આની ત્રણ ભુવનમાં નજર છે, પણ તને હાડા ત્રણ દી નો થવા દઉં. અને કદાચ એના ઉમરે હેઠો ઉતરું, કદાચ પૂછવું હોય તો પૂછ કે તેથી મારા નામની આંગળી તે છીંગી હતી, તો આજ આ ચીમ એ મારો લીટો તો હજી નહીં ઓળંગાય. કદાચ એવાય માલવી આવે એને પગથિયું ન સડવા દઉં. મને એને ને આને તો બહુ નફરત છે. હા, બાકી એને હાથ અડાડ્યો હોય તો અહીંયા ધર્મ કહે. એ ખમા ખમા ખમા. અને કદાચ આ ભાણગઢની વસ્તીને ભરોસો નથી, પણ આમ જો હવા ત્રણ મહિને એનો કોલ નો પૂરો કરીને આવું તો આજ વાલજી નહીં બાપ. હવા ત્રણ મહિને. અને બાકી આમ જો આવતો મારો પાઠ ઉછો આવે અને કદાચ એ આવવાય ન દઉં ત્યાં છે ને. પણ એમાં એવા આયા હતા કે એ તો બધું એમ હશે, પણ જેથી વાણી શિરવાણી અને પાધરની અંદર બેઠો હોય આના બધું પરગડું નજર નાખવું ને તેથી ક્યાં એનો હુરધન છે ને જો ગોતી ન લાવવું ને તો હે કુંવરબારી કોખ લાગે કોખ.
જો દાદા જો. સતનો દીવો દાદા તારા મોઢડે બળે, એ રાખજો લાજાડું આજ તને સમરીએ. આકળિયાના કુળમાં દાદા તમે રે બેઠા.
એ કદાચ આ બે મારા મુજાવર કદાચ દેવશીના માલાના મુજાતા હોય ને તો આજ એમનો બાપ વડવો બોલે હો. જિંદગીની અંદર યાદ રાખી લે, ગમે અહીંયા દોડવો હોય જો એનો વડવો એક દિન હાંકળિયાની પાદર શિરવાણિયાના પાદરનો ધણી નો કહેવાય ને તો તેમાં ખમા ફૂટ બે. અને કદાચ આજ બેયને સૂટ આપું છું અને કરે ખમકારો જો એના બોલનો તોલ નો કરી દે ને તો આ વાલજી નો કહેવાય. આજ આ ઘડી બે ઘડી આરામ કરું અને કદાચ દેવશી માલ મુજાવર આઈ આમ જો લોયેલા છે એમ નહીં, તારા બોલનો તોલ એમ નહીં, પેલા અહીંયા નઈમ શિરવાણિયા અને પછી ભૂખરા ડુંગર વાળીને યાદ કરી તો તારા બોલનો તોલ કરી દઉં. કદાચ રોવા અમે ફરીને દઉં ને તો આ વાલજી નો કહેવાય. અને પૂછ કદાચ બે અહીં બેઠા છે, જો અંતરની આત્મા જાણતો હોય ને તો કદાચ એની અંદર બીજું હોય ને તો આજ બોલવા તૈયાર છે, પણ નહીં, ગમે એમ તો નારાજ છે. અને આજ કદાચ એમને એ ભરવો નથી કે અમારે કદાચ વચન દેવી ન પડે એવું બને ને. આજ વાલજી બેઠો હોય ને એવું બને નહીં. હા, કદાચ બે ઘડી ખમકારો કરાય, આજ બોલનો તોલ ન કરાવો તો વાલજી નો કહેવાય બાપ. ખમા
કુવાલા લાગ્યા બાપા તમને કુંડલીના જાડવા. એ બોલો મારો હાકળિયાનો વાલો વિહામો મારો દેવસી દાદો કેવા. કોઈ અબળાનો પોકાર સાંભળી, હે મારી દીકરીનો પોકાર એક દી સાંભળી અને હું દેવસી દાદો અને મારો માલો દાદો કે
કદાચ સત્ય ધર્મ લઈને આવજો, મને જૂઠને મારે વ્યવહાર નથી.
દેવો દાદા જહો.
જો આજ સભા વસાળા કહું છું અને આજ ભગવતીનો માનો મેળામણો છે, આ બોલનો તોલ તો થાવો જ પડે. કદાચ ઈ વાતથી અટકાતા હોય તો આજ અટકાશો.
એવડું ટીપુ ધરતી માથે પડે ઈ પેલા જો એના આહુડા લુખવા નો આવી ને એ તો તો હાકળિયાના સુરવીર નો હોય બા, સુરવીર નો હોય બા, સુરવીર નો હોય. હા મારા દેવસી દાદા, હા હા મારા ભલા દાદા. આ જણનારી બચારી શું કરે? એ જેને પેટે પેટે બોલ્યા પથરા જડ્યા હોય જડ્યા હો. જડનારી કે બજારી શું કરે જેને પેટે પથ્થર જડ્યા. અરે ધાર્યો તો કોઈ સુરવીર, કોઈ દાતાર, કોઈ ભગત કદાચ જો મારી કુખેથી હે મારા દીકરા જન્મ લીધો હોય ને, અરે કદાચ કોઈ મોળો માણસ હામો આવીને ઉભો રે અને કદાચ જો એના આહુડા નો લુખું ને એ તો તો કુંડલીની માલકોર મન દેવસી દાદાને ખોટ બેહી જાય બા. ઓ દોયલી વેળાએ દાદા આવજો, દોયલી વેળાએ દાદા આવજો. એ તમને બોલાવે તારું કુળ જો, ઘોડે રે ચડીને દેવસી દાદા આવજો.
કાતો મળજો ને કાતો મારજો, એ પીયું પીઠ વટાવતા નહીં, પણ મારી સૈયરો એ પેલા બોલશે, એ ઓલી ટાયર ઘરની તુલા.
આજ મારી કુંડલી વસ્તીની અંદર કપટ પડ્યું છે, બાકી કપટ કાઢી નાખે ને કુતી જોગણી નો જગાડું ને એ તો તો સીધો તો તો કુંડલીનો પાદરનો ધણી મટી જાઉં.
જાઓ દાદા જાઓ.
આજ માલા દાદાને કે આજ તને કહેવાનું છે, આજ તારા આજથી લગન નતા પલા, પણ આજ તારું ભાઈ
હા દાદા,
રજા આપી છે આજ રજા હો.
જો નમાડી ઈનો ઈનો લાવે ને તો બસ થઈ રહ્યું છે ને.
જાઓ દાદા જાઓ. હે એક દીવા.
ની દિવેટે દાદા કરતા મારા કામ. જો દાદા જો.
આમાં મૂંઝાવાનું ન હોય. આપણે તો આપણે ભગવતીનો ને આપણા દેવનો પાવર લઈને આવેલી દુનિયાની અંદર કોઈ રોકી શકે?
ભગવતી
પણ સત્યને લઈને જાવી ને કદાચ દુશ્મન હોય તો એને આમ એક કોઈ તરી જવું પડે, એટલો તો પાવર છે આપણને.
એવી એવી વાત નથી.
અને કદાચ કુંડલીની વસ્તીમાં ભૂલ પડ્યો હોય.
શિરવાણીવાળા વાલજી બાપાને દેવશી બાપા બે કરે એ માલાને મંજૂર છે.
નહીં નહીં નહીં, એ મંજૂર નથી. હું આ પોતે કહું છું.
દાદા, આ જે મન નોખા છે અને ભેગા કેમ નથી થતા? વસ્તીમાં પણ કવા પડ્યો છે કે તમારા બે મુંજાવરમાં કવા પડ્યો છે? દાદા બોલ પેલા ભાઈ, વસ્તીમાં છે કે મુંજાવરમાં છે?
એટલે એ વસ્તીમાં
તો આમાં વધાવો થવો જોઈએ.
એ વસ્તીમાં તો તેજી કીધું તું, કદાચ એ મારેથી નાનો છે, કદાચ બોલી નહીં શકે. આ દુનિયા દાંત કાઢતી. હે મારા ઓટલા અહીંયા દાંત શું કાઢવા હતા, પણ મારી સામે સાચી આવો.
એટલે એ તમને કીધું તું, બાકી કુંડલીની વસ્તીની અંદર પેટની અંદર પાપ છે, જેથી પાપ કાઢીને બેસી જાય ને એથી ક્યાંને નો કરી દઉં ને તો કુંડલીનો પાદરનો ધણી નો કહેવાય.
દાંત કાઢનારા તો તેજે ઈ દાંત કાઢતા કે આ તો સલમ વેસાઈતી લાયા છે, પણ કદાચ ઈનો પાવર હોય તો આજ બે જાય હામો. એવી સલમું જો અત્યાર નો લાવું તો આ વાલજી નો કહેવાય.
જો દાદા જો.
કદાચ તેથી દુનિયા અહીંયા બેઠા તોય નતા ભાળવા દીધા. એ એમ દાંત નો કાઢવાનો હોય શેટે સામે આવીને બેહવું પડે, પ્રમાણ લેવું હોય તો.
હાસુ દાદા હાસુ.
અને એ તો મારી ભગવતીને ખબર છે કે આને હામાં જવા દઉં કે ન જવા દઉં. આ તો એક કદાચ ભગવતીનું એક નામ છે ને, ત્યાંથી એક પાસો પડું છું. નકર તેથી ભગવતીએ કીધું તું, તેથી અગિયાર ને વેતર્યા ને તેથી આ વાલજી જ હતો બા.
જો દાદા જો.
હા, તેથી એના કહેવાથી ગયો હતો. કદાચ બે ને કેવું હોય ને તો કહી દેજો હજી. પણ આજ બધું ગોતું લઈને ન જવું.
શિરવાણિયાની પાદરની અંદર તો આ થઈ રહ્યું છે ને.
જહો જહો સુરવીર જહો
આ તો ખાલી દુનિયાને એમ છે કે ધૂણે, પણ એમ નહીં, ખરા અડધી રાત થઈ હોય, ખરો મધાન થયો હોય તો ઈ જગાડે. અને ઈ આવે આમ જો ઓછી કે કદાચ ફેણ માંડીને ઉભો રહે ને તારે ખબર પડે કે આજ મારો દાદો કંઈક નવા જૂની તારી હોય.
જહો
અને તેથી કદાચ ઈ જ મને સમરતો હોય ને તેથી કદાચ એને જ કહું, તેથી કદાચ શરૂ ન હોય પણ મને એ અંદર ગુજાર દે જા ઈ જ છે. અને તેથી ત્રણ વાગે શું પણ હું સવારના સાત વાગે તો હુવાય ન.
જહો જહો.
આ ઈ વાલજી છું.
હા વાલજી દાદા, હા.
અને તેથી કદાચ રામલાને મુખે હું ભાંખી ગયો હતો. આજ કદાચ ઈ આમ જો હું મૂકેલું ભાંખેલું આજ કદાચ આ વસ્તી આગળ ક્યાં ને એ વાત સત્ય થાય. મારા કહેવાયથી ને એ હું મારા વખાણ તો હું પોતે કરું, પણ હામલાનું તો કદાચ દિલની અંદર હોય ને કાઢીને ન દેવું તો આ વાલજીને કોઈ નમે નહીં બાપ.
જહો જહો
હા, કદાચ એના હાથે એ અહીંથી ભલે અઢારો બહુ શેટો હોય તો કદાચ સમરે ને તો અહીંયા જાઉં, પણ સાચી ભાવના હો, મારે ખોટાને મારે તો આડવેર છે. કદાચ તેજી અમરસિંહ દીકરીને લઈને આવ્યો હતો ને એ દીકરીનું પાર ન પડે. આ હું વાલજી બોલું છું. હા, કદાચ એને પૂછવું હોય તોય પૂછ,
જહો જહો વાલજી દાદા જહો. એ સુખમાં તો હો સગા હોય બાપ, દુઃખ પડે અને જો આવા વાલજી દાદાને યાદ કરો ને ભલા માણસ જો આવીને જવાબ ન કરે તો તો જગતની માલપા મારા વાલજી દાદા જેવો ધણી ન હોય.
પણ એને પૂછ. એ તેથી અમરસિંહ મેં કીધું ત્યાં હું સુખ નથી ભાળતો, અને કદાચ મારો લીટો ઓળંગો હોય તો તું ત્રણ દી ની અંદર ઓળંગી જો જા.
જહો દાદા,
કદાચ દીકરીને પૂછવું હોય તો આ પરગણાની અંદર જ બેઠી છે, પૂછ. મારા ભાખેલા વેણ ભોંયે ન પડે બાપા.
ન પડે દાદા, ન પડે,
કદાચ દીકરીની આત્માની વાત હોય ને પણ ઈ ત્યાં કરી ન એકું, કદાચ દીકરી ઈ મનની અંદર લઈને આવી હોય ને તો એ આજે ન બને ને કાલે ન બને.
હાલે ન બને.
અમરસિંહ પણ આમ જો મારા ભાખેલા ભય નહીં પડે ને કદાચ તારે અખતરો કરવો હોય ને તોય તને છૂટશે જા.
જહો જહો
હા હા, પણ ઈ કૂડ કપટ તો મારે જોવી જ નહીં. બાકી હું અહીંયા સારું નથી ભાળતો ને તારે અખતરો કરવો હોય તો ત્રણ દી જ તે દીકરીને કદાચ ત્રણ દી મોકલ. કદાચ દીકરી ઈ કહી દે ત્રણ દી જાઉં તોય હું મરી દઉં. પૂછ, આ તારી દીકરી આત્માની અંદર લઈને ઈ બેઠી છે.
ના દાદા, તમે રસ્તો જે દેખાડો ને એ જ કરવાનો છે
ના નથી ફરવાનું તો છે આપણે.
હા, અત્યારે આ તેમ કહો કે હું તમે દાદા રસ્તો કોણ ઈ કરવાનું છે, વિચાર કરીને બોલજો.
હા, એ જ કરવાનું છે. હા, એ જ કરવાનું છે.
અને તેથી આખું કુટુંબ કગરીને ગયું છે મારી આગળ.
હા, સાચું.
અને તને તો ખબર છે કે મારા બોલનો તોલ કઈ રીતે હોય, આ દુનિયાને કદાચ આજ ન હોય તો બતાવી દઉં. હે, આ વાલજી બોલે હોય કે ન હોય ઈ કે પેલા તું આ દાદા આમ તો આ સભા વસાળે. અને આ વસ્તીને આજે વિખૂટી નથી પાડીને કાલે નથી પાડવાની. આમ તો વસ્તીને એક દી દુનિયાના પતાળની અંદરથી ભેગી ન કરું તો તો વાલજી નહીં બાપ.
જય હો.
હા, કદાચ તું ઈ ઓરતો હતો ને તારો ઈ ઓરતો મેં પૂરો કર્યો કર્યો તો વાલજી સતના પારખા નો હોય. આમ તો આ વાલજીના સતના પારખા નો હોય,
મારા કુટુંબ કરી દીધું બાપા.
પણ સાચી મનની ભાવના લઈને આવો. કૂડ કપટ મારા અહીંયા નો જોવે. તેથી આમ તો ત્યાં કીધું ને તેથી દુનિયા દાંત કાઢવા બેઠી હતી. કદાચ આ મારી વસ્તીને મારી ઉપર એક ભરોસો નતો કે જાઓ જાઓ ગરામડીની અંદર, અને જો બે ભાઈઓ એ ભેગા અમર કહુંબા પીધા હોય ને તેથી જો અમે એનું ભાણું ન્યાયથી જો અગ્નિ દિશામાંથી ન કાઢું ને તો આજ વાલજી ખપી દઉં. બાકી તેથી ખપ્યો તો નહીં.
ના દાદા, કાઢ્યું તો પંદર દાદા, કાઢ્યું તું દાદા.
આ મારી વસ્તીને એક રાખવા હારું મારું આ પ્રમાણ હતું.
ના ના દાદા, સાચું છે.
એ બહારની કદાચ એ મારી વસ્તી હોય કે ન હોય બધી મારી જ છે, અઢારે આલમ મારી છે. કદાચ એના વાર્તા પૂરા ન કરું ને એ મારી ચૌહાણની વસ્તી છે. આ તો મેં પહેલા કીધું, જ્યારે રાજા રામનું રાજ હતું ને તો આ વસ્તીને ભરોસો નતો બેઠો, તો આજ તો મારી વસ્તીને શું ભરોસો બેસે?
અરે દાદા, આ ભરોસો પૂરેપૂરો કર્યો છે. અને આ વસ્તી આ હાકડિયા કોઈ બધો એક એવું નથી બાકી રાખ્યું કે કોઈ કામમાં ન આવે એવું. સમજ્યા?
પણ આના વાર્તા લઈને હાલ્યા જાઓ અને તેથી ખમામાં હજી ખોટ નહીં રહેવા દો.
જય હો દાદા, જય હો.
ખમા ખમા ખમા.
જો દાદા જો.
બાબા કદાચ તે આમ જો વીરવાના ભુવાને પૂછ્યું હશે,
હા દાદા, પૂછ્યું તું.
હે?
હા, પૂછ્યું તું.
પણ આમ જો જે જે હું જશો તેથી એક રંગ ભાળવી ની વસ્તીમાં તેથી આપોઆપ નહીં ડાકલું નહીં કઈ.
હા દાદા, હા દાદા.
કદાચ તેથી સો મહિનાના છોકરાનું હોનાનું ખોળ્યું હશે ને તેથી ત્યાં જઈને જો ન ઉતરવી ને તો આ ખમામ ખોટ બે આમ.
દાદા જો.
અને કદાચ જો પૂછ ભરત બુવાને, જો આ વેણ નો આપ્યું હોય તો કે.
હા દાદા.
અને આવો ને આવો વર્તો એ કદાચ વસ્તી લાવે ને તો વાલજી છે ને એને ત્રણ ઘણો રંગ ઈ જસો લાવે બાપ.
હા દાદા.
હા, ત્રણ ઘણો રંગ લાવે. અને જેથી બે ભૈલા ભેગા મળવી ને એદી તો જો તું આ બે ભૈલાનો રંગ.
હા દાદા.
તેદી તે ભૂખરા ડુંગર વાળી આમ જો ડોહીના રૂપે આવી તે જેદી ગયા તેદી
હા દાદા. હા.
તેદી ઓળખી તો ગયો તો વાલજી કે આ નક્કી મારી ભગવતી આવી છે.
હા દાદા. આવી હતી.
હા, પણ પાછળ વળીને જોયું ને તો ભગવતી નહીં. અને તેથી એવી આંગળી ઝાલીને બ્રાહ્મણીના પાદરની અંદર લઈ જઈ હતી. એટલો તો મારો ભરોસો હતો કે ભગવતી હારે હોય ને એટલે દુનિયાની તાકાત કોઈ મન ન રોકી શકે.
હા દાદા.
એ ખમા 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 જો આટલી વસ્તી ભરોસો લઈને બેસી જાય ને તો કીધું એ કરી દઉં.
હા દાદા.
કદાચ તેથી કનારાની અંદર ગયો ને તોય તે આમ જો એ જેને વસ્તીને ભાવ હતો ને એને કદાચ કંકુના સાટણા કર્યા હતા, અને જેને નતો ભાવ ને એને ઘીના સાટણા કર્યા ને એ તો મારો આત્મો જાણે.
હા દાદા. હા દાદા. હા દાદા. હા દાદા.
હા, કદાચ આ દુનિયા નો જાણતી હોય ને તો જીવ, પણ મારો આત્મો જાણે છે.
હા દાદા.
અને જો એવા ને એવા રંગ નો રાખું તો કદાચ વાલજી મટી જાય.
હા દાદા.
કદાચ કહેતી હોય ને કે વગર પાણીએ સોખા શેડવે, પણ તમારામાં તમારું તપો બળે આવો. અને તેથી વગર પાણીએ નો સોખા શેડવી દઉં તો શિરવાણીના પાથરની અંદર પાછું ભાવમાં ભંડારી જવું પડે બાપ.
જય હો દાદા, જય હો.
હા, કાંઈક બાકી તમે તેદી ઓળખી નો હોય ક્યાં કે આને કંકુના સાંટણા કરવા કે ઓલા સાંટણા કરવા. તેદી મઢ વસાળે કીધું મશના સાંડલા મને ન હોય,
હા દાદા.
જ્યાં હોય ત્યાં રંગત લાવું. અને કદાચ આ વસ્તી આજ મૂંગી હશે એને ખબર છે તોય બોલી એકી નથી.
હા દાદા.
હા દાદા.
આ વસ્તી મૂંગી છે તોય બોલી એકી નથી, કારણ કે સત્ય હમું ઝીલવા વાળો કોઈ મરદ હતો. મરદ.
જહો જહો.
આ આ કોઈ મર્દોના ખેલ છે ભાઈ, આ નમર્દોના ખેલ નથી.
હા દાદા.
આ વસ્તી મૂંગી છે અને આમ તો અંતની આત્માથી જાણું
હા દાદા.
પણ પૂછ મારી વસ્તીને બને. અને કદાચ એવો ભાવ લઈને બે નાળિયેરની અંદર ને ભીંતની અંદર જઈને બેહું હો.
હા દાદા.
આ ઈનો ઈ જ વાલજી છું.
હા દાદા.
હા દાદા, હા હા.
નાળિયેરની અંદર નહીં, ભીંતની અંદર જઈને બેહું. અને કદાચ તમે એમ કહેતા હોય ને કે જોત ન પ્રગટ થાય, જોત પ્રગટ કરે.
હા દાદા.
થાય હા દાદા. થાય. તો અમારો તો દાદા ભાવ છે જ તે, અને અમારે વિશ્વાસ છે.
તે દી તે આમ જો એક વાલજીનો વર્તો રહી ગયો. દાદા તમે કહેતા ને કે વસ્તીને સુધાર,
હા દાદા.
તો બધો વસ્તીનો ભાર મારી ઉપર ન હોય, એનું તપોબળ જોવી. એ ભગવતી આગળ એ તપોબળ જોવી. આ કોઈ વાજીના ખેલ નથી કે જ્યાં ત્યાં માંડીને પડ્યા રહી.
હા દાદા.
એ તો જે આના ખેલને ઓળખે ને એ જ ઓળખે. પૂછો આ વસ્તીને.
હાચું દાદા.
અને એક વાર તો આવી ગયો કદાચ આ ઈ આ ઈનો ઈ તે વડલા ડોહાનો ધર્મ છે. આ દુનિયાને કદાચ ન ખબર હોય તો ખબર પાડે.
હા દાદા.
આ વડવો તો ઈનો જ છે અને ઈનો જ છે એવી હજી કહું, પણ દુનિયાની તાકાતને હજી નથી ખબર કે આ વડવો કોણ છે કોણ નહીં.
આટલું રાખો, માઇક છેટું રાખો એટલે નો.
તે દી આપેલો કોલ કે એક દિન સમય હાકડિયા ચૌહાણની વસ્તીને ભેગી કરવી,
હા દાદા.
તો એમાં હજી તમારા મનના વાર્તા હોય તો કયો. પણ કદાચ એ ભાણગઢ વાળા.